અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી શનિદેવ મીન રાશિમાં થવાના છે માર્ગી. તો આગામી સમયમાં તમારી રાશિ પર શનિદેવનો કેવો થશે પ્રભાવ? સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના જાતકો માટે શનિ એ દસમા અને અગિયારમા ભાવના શાસક છે, એટલે કે રાશિ સ્વામી છે અને હાલમાં બારમા ભાવમાં માર્ગી સ્થિતિમાં આવવાના છે. આ સ્થાનને કારણે તમે પડકારો અને તણાવનો અનુભવ કરી શકો છો. મીન રાશિમાં શનિ એ માર્ગી સ્થિતિમાં તમારા લાભ અને નુકસાન વચ્ચે સંતુલન શોધવું મહત્વપૂર્ણ રહેશે. તમારી કારકિર્દીમાં પ્રગતિની તકો મર્યાદિત થઈ શકે છે અને તમને કામ પર નિરાશાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે વ્યવસાયમાં સામેલ છો તો તમને નુકસાન અને હરીફો તરફથી સ્પર્ધામાં વધારો થઈ શકે છે. વધુમાં તમારા વ્યાવસાયિક ભાગીદારો દ્વારા છેતરપિંડી અથવા ફસાઈ જવાનું જોખમ પણ રહેલું છે. નાણાકીય રીતે તમે નોંધપાત્ર ખર્ચાઓને કારણે વધઘટનો અનુભવ કરી શકો છો, જે ટાળવું મુશ્કેલ બનશે. વ્યક્તિગત સ્તરે જોઈએ તો તમારા જીવનસાથી સાથે અહંકારનો સંઘર્ષ ઊભો થઈ શકે છે, તેથી ધીરજ અને સમાધાનનો અભ્યાસ કરવો જરૂરી રહેશે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમય દરમિયાન તમને તમારા જાંઘ અને પગમાં દુખાવો થઈ શકે છે. કદાચ નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે આવું થઈ શકે છે, માટે સ્વાસ્થ્યને લઈને પણ સચેત રહેવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે શનિ નવમા અને દસમા ભાવના સ્વામી છે અને હાલમાં તે અગિયારમા ભાવમાં માર્ગી રીતે પ્રવેશ કરી રહ્યા છે. આ ગ્રહસ્થાન સકારાત્મક પરિણામો લાવે તેવી શક્યતાઓ તમારા માટે છે. ખાસ કરી અને કાર્ય અને વ્યક્તિગત આકાંક્ષાઓના સંદર્ભમાં જોઈએ તો તમે લાંબા સમયથી ચાલતી ઈચ્છાઓને અને લક્ષ્યોને પૂર્ણ કરવા માટે તમારી જાતને વધુ સારી સ્થિતિમાં શોધી શકો છો. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો મીન રાશિમાં શનિનો આ દિશા સ્થિતિ વિદેશમાં રોજગાર અથવા તમારી મહત્વાકાંક્ષાઓ સાથે સુસંગત નવી ભૂમિકાઓ માટે તકો રજૂ કરી શકે છે. પ્રમોશન અથવા વ્યવસાયિક પ્રગતિ પણ આ સમયમાં શક્ય બનશે. વ્યવસાયની દ્રષ્ટિએ તમને નફામાં વધારો અને વ્યાવસાયિક ભાગીદારો તરફથી મજબૂત ટેકો મળી શકે છે, જેનાથી એકંદરે વધુ સફળતા મળશે. નાણાકીય રીતે જોઈએ તો આ ગોચર અનુકૂળ લાગે છે, જેમાં લાભમાં વધારો અને નોંધપાત્ર સંપત્તિ એકઠી થવાની સંભાવનાઓ બની રહી છે. અંગત દ્રષ્ટિએ જોઈએ તો તમારા લવચીક અને સહયોગી વલણને કારણે તમે તમારા જીવનસાથી સાથે આનંદદાયક ક્ષણોનો આનંદ માણી શકો છો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળા દરમિયાન તમે સારી સુખાકારી જાળવી શકશો, જેમાં મજબૂત આંતરિક ઉર્જા અને જોમનો ટેકો પણ રહેશે.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે શનિ આઠમા અને નવમા ભાવના શાસક છે. દસમા ભાવમાં હવે એ માર્ગી થવાના છે. આ સ્થાન તમારા ચાલુ પ્રયત્નોમાં વિલંબ અને અવરોધો લાવી શકે છે, જેના કારણે સાવચેતીપૂર્વક અને વ્યૂહાત્મક આયોજન કરવું જરૂરી બની શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારી વ્યાવસાયિક પ્રગતિમાં મંદી અથવા સ્થિરતાનો અનુભવ કરી શકો છો. નોકરીનું દબાણ પણ તમારા પર ભાર મૂકી શકે છે, જેનાથી વધુ સ્થિતિસ્થાપકતાની જરૂરત પડી શકે છે. વ્યવસાયમાં નફાનું માર્જિન અપેક્ષાઓ કરતાં ઓછું થઈ શકે છે અને તમે પ્રયત્નો અને પરિણામો વચ્ચેનું અંતર જોઈ શકો છો. નાણાકીય રીતે લાભ મધ્યમ થઈ શકે છે અને મીન રાશિમાં શનિ દિશા દરમિયાન તમારી નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો કરવાની તકો અનિશ્ચિત અથવા મર્યાદિત લાગી શકે છે. વ્યક્તિગત રીતે જોઈએ તો તમારા જીવનસાથી સાથે મજબૂત સમજણના અભાવને કારણે ખુશી પર અસર પડી શકે છે, જેના કારણે ભાવનાત્મક અંતર અથવા અસંતોષ થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમને તમારા પગ અને જાંઘમાં દુખાવો થવાની સંભાવના વધુ થઈ શકે છે, જે કદાચ નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે થઈ શકે છે. આ તબક્કા દરમિયાન સુખાકારી અને નિવારણ સંભાળ અને પ્રાથમિકતા આપવી મહત્વપૂર્ણ તમારા માટે રહેશે. તો જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો માટે શનિ એ ચંદ્ર રાશિથી સાતમા અને આઠમા ભાવના શાસક છે અને હાલમાં નવમા ભાવમાં માર્ગી સ્થિતિમાં આવવાના છે. આ સ્થાનને કારણે તમને ભાગ્યનો અભાવ અનુભવાઈ શકે છે, જેના કારણે તમે એવી મૂલ્યવાન તકો ગુમાવી શકો છો જે અન્યથા તમારા હિતોને લાભ આપી શકે છે. તમારી કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમને આગળ વધવા અથવા કાર્યસ્થળ પર માન્યતા મેળવવા માટે સંઘર્ષ કરવો પડી શકે છે અને તમારા ઉપરી અધિકારીઓ તમારા પ્રદર્શનથી અસંતુષ્ટ થઈ શકે છે. વ્યાવસાયિક મોરચે જોઈએ તો મીન રાશિમાં શનિ દિશા દરમિયાન નફો મર્યાદિત રહી શકે છે, જેના કારણે નાણાકીય વૃદ્ધિમાં સંભવિત અંતરાય આવી શકે છે. નાણાકીય રીતે તમે મધ્યમ લાભની અપેક્ષા રાખી શકો છો, પરંતુ આ સમયે તમારી બચત અથવા આવકમાં નોંધપાત્ર વધારો કરવા માટે મર્યાદિત અવકાશ એટલે કે તકો તમારા માટે બની શકે છે. વ્યક્તિગત સ્તરે જોઈએ તો આ સમયગાળો ઓછો આનંદ લાવશે, કદાચ તમારા જીવનસાથી સાથે સમજણનો અભાવ હોવાને કારણે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને પગ અને જાંઘમાં દુખાવો થવાની સંભાવના છે, જે નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે આવું થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિની.
સિંહ રાશિના જાતકો માટે શનિ એ છઠ્ઠા અને સાતમા ભાવના સ્વામી છે અને આઠમા ભાવમાં એ હવે માર્ગી થવા જઈ રહ્યા છે. આ સ્થાનને કારણે તમે તમારા ચાલુ પ્રયત્નોમાં વધુ વિલંબ અને અવરોધોનો અનુભવ કરી શકો છો. તેથી મીન રાશિમાં આ શનિ દિશા દરમિયાન સાવચેતીપૂર્વક આયોજન કરવું જરૂરી છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈ લઈએ તો તમારે કાર્ય પ્રદર્શનમાં ઘટાડો અને નોકરીમાં દબાણનો વધારો થઈ શકે છે. વ્યવસાયમાં વધુ નફો મેળવવો પડકારજનક બની શકે છે, જેના કારણે કેટલાક અંતર અથવા અડચણો આવી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમારા લાભ મધ્યમ થઈ શકે છે અને તમારી સંપત્તિમાં નોંધપાત્ર સુધારો કરવાની તક પણ અનિશ્ચિત થઈ શકે છે. વ્યક્તિગત દ્રષ્ટિએ જોઈએ તો આ સમયગાળો ખુશીઓમાં ઘટાડો લાવી શકે છે, કદાચ તમારા જીવનસાથી સાથે મજબૂત સમજણના અભાવને કારણે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને પગ અને જાંઘમાં દુખાવો થવાની સંભાવના છે, જે નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે થઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈને સચેત રહેવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે શનિ એ ચંદ્ર રાશિથી પાંચમા અને છઠ્ઠા ભાવના શાસક છે. સાતમા ભાવમાં હવે એ માર્ગી થવાના છે. પરિણામે તમે વધુ મિત્રતા બનાવી શકો છો અને તમારા સામાજિક વર્તુળમાંથી મજબૂત સમર્થન મેળવી શકો છો. મીન રાશિમાં શનિના આ ગોચર દરમિયાન તમને લોન અથવા વારસાનો લાભ મળી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારી વર્તમાન નોકરીમાં સારી પ્રગતિની અપેક્ષા રાખી શકો છો અને તમને આનંદ આપતી નવી નોકરીની તકો મેળવવાની પણ શક્યતા છે. વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે નવા ઓર્ડર મેળવવા આ એક અનુકૂળ સમય છે, જેનાથી સ્વસ્થ નફો થશે અને નવા સાહસો શરૂ કરવાની અથવા વિસ્તરણ કરવાની આશાસ્પદ સંભાવનાઓ રહેશે. નાણાકીય રીતે જોઈએ તો તમને આવકનો સ્થિર પ્રવાહ પ્રાપ્ત થવાની સંભાવના છે અને મિત્રો તરફથી વધારાના સમર્થન મળશે, જે જરૂર પડીએ તમને પૈસા ઉછીના આપી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો વધુ ગાઢ બની શકે છે, કારણ કે તમે તેમની સાથે ગાઢ મિત્રની જેમ વર્તવાના છો. પ્રેમ અને પ્રામાણિકતા પર આધારિત મજબૂત બંધન સ્થાપિત કરો છો. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારી પાસે સારી ઉર્જા અને રોગ પ્રતિકારક શક્તિ હોવાની અપેક્ષા રાખવામાં આવે છે, જેનાથી આ સમયગાળા દરમિયાન તમારી સુખાકારી જાળવી રાખવામાં તમને સરળતા રહેશે. જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે શનિ એ ચંદ્ર રાશિથી ચોથા અને પાંચમા ભાવના શાસક છે અને હવે છઠ્ઠા ભાવમાં માર્ગી સ્થિતિમાં આવવાના છે. આ સ્થાનને કારણે તમે તમારા બાળકોની પ્રગતિ અથવા સુખાકારી અંગે ચિંતા અનુભવી શકો છો. તમે તમારા સુખ સુવિધાઓને સુધારવા માટે સતત પ્રયત્નશીલ રહેશો અને આમ કરવામાં નોંધપાત્ર પ્રગતિ પ્રાપ્ત કરી શકો છો. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે વધુ ધ્યાન કેન્દ્રિત અને મહેનતુ બની શકો છો.
સેવાની મજબૂત ભાવનાથી પ્રેરિત થઈ શકો છો, જે તમને સક્રિય રીતે કાર્યકર રાખે છે. વ્યવસાયમાં તમારી પાસે શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવાની અને સારો નફો કમાવાની ક્ષમતા છે. તમારા હરીફો સાથે અસરકારક રીતે સ્પર્ધા કરવાની. મીન રાશિમાં શનિની આ ગોચર દરમિયાન તમારી પ્રતિબદ્ધતાઓ વધતી હોવાથી નાણાકીય રીતે તમારે ખર્ચમાં વધારો થઈ શકે છે. વ્યક્તિગત સ્તરે જોઈએ તો તમે ક્યારેક ક્યારેક તમારા જીવનસાથી સાથેના સંબંધો વિશે અસુરક્ષિત અનુભવી શકો છો, જે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે અને ટાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. એકંદરે તમે મોટે ભાગે આ સમય અવધિમાં ખુશ અનુભવશો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમને તમારા પગ અને જાંઘમાં દુખાવો થવાની સંભાવના છે, જે કદાચ નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિ એ ત્રીજા અને ચોથા ભાવના સ્વામી છે અને હવે તમારા પાંચમા ભાવમાં માર્ગી સ્થિતિમાં આવવાના છે. આ સ્થાનને કારણે તમે ક્યારેક ધીરજ ગુમાવી શકો છો, જેના કારણે તમે મૂલ્યવાન તકો ગુમાવી શકો છો અને તમારી પ્રગતિમાં પાછળ રહી શકો છો. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો કામનું દબાણ વધવાની અપેક્ષા રાખો, જે કેટલીક ચિંતાઓનું કારણ બની શકે છે. જો કે વ્યવસાયમાં ખાસ કરીને શેર સંબંધિત તમે સારું પ્રદર્શન આ સમય અવધિમાં કરી શકો છો અને નોંધપાત્ર નફો પણ મેળવી શકો છો. નાણાકીય રીતે તમને નોંધપાત્ર લાભ થશે. તેથી મીન રાશિમાં શનિના ગોચર દરમિયાન વધુ બચત પર ધ્યાન કેન્દ્રિત કરવું એ સમજદારીભર્યું રહેશે. અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી પ્રત્યે વધુ સ્નેહ અને ધ્યાન બતાવી શકો છો, જેનાથી તમારી વચ્ચે મજબૂત બંધન બનશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મજબૂત રોગ પ્રતિકારક શક્તિ સાથે તમે સારી સ્થિતિમાં રહેવાની શક્યતા છે, જે તમારા એકંદરે સુખાકારીમાં સકારાત્મક ચમક લાવી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિની. ધનુ રાશિના જાતકો માટે શનિ ત્રીજા અને ચોથા ભાવના સ્વામી છે અને ચોથા ભાવમાં હવે માર્ગી થશે. આ ગોચર ભાવનાત્મક અસ્થિરતા અને અસ્વસ્થતાની લાગણી ઉત્પન્ન કરી શકે છે, જેના કારણે આંતરિક શાંતિ અને ખુશી ગુમાવવાની શક્યતા છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમારી વ્યાવસાયિક પ્રગતિમાં મંદી આવી શકે છે, મુખ્યત્વે કામના દબાણને કારણે. જો કે વ્યાવસાયિક મોરચે તમારા પ્રયત્નોથી સારો નફો થવાની સંભાવના છે. તમારા જ્ઞાનને વહેંચવાની અને લાગુ કરવાની તમારી ક્ષમતા સફળતા પ્રાપ્ત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમે આવક અને ખર્ચ બંનેનો અનુભવ કરી શકો છો. તમારા ખર્ચનો નોંધપાત્ર ભાગ કૌટુંબિક જરૂરિયાતો અને ઘર સુધારણા તરફ નિર્દેશિત થઈ શકે છે, જે મીન રાશિમાં શનિના ગોચર દરમિયાન તમારા નાણાકીય બોજમાં વધારો કરી શકે છે. વ્યક્તિગત જીવનમાં જોઈએ તો પરિણામો મિશ્ર થઈ શકે છે, જે આનંદ અને દુઃખ બંનેની ક્ષણો લાવી શકે છે. આ ભાવનાત્મક વધઘટ તમારા માટે તમારા સમયનો સંપૂર્ણ આનંદ માણવામાં મુશ્કેલીઓ ઊભી કરી શકે છે.
સ્વાસ્થ્યની બાબતમાં જોઈએ તો તબીબી ખર્ચમાં વધારો થઈ શકે છે, ખાસ કરીને તમારી માતાના સ્વાસ્થ્ય સંબંધિત, જે ભાવનાત્મક તકલીફ લાવી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે શનિ એ ચંદ્ર રાશિના પ્રથમ અને બીજા ભાવ પર શાસક કરે છે અને હાલમાં ત્રીજા ભાવમાં એ ગોચર કરવાના છે. આ સ્થિતિ તમને વધુ સફળતા અપાવી શકે છે. વ્યક્તિગત વિકાસના પ્રયાસો તમને વધુ ઓળખ અપાવશે અને મીન રાશિમાં શનિની માર્ગી સ્થિતિ દરમિયાન તમે મુસાફરીમાં વ્યસ્ત રહેશો. તમારી કારકિર્દીમાં તમને તમારા ઉપરી અધિકારીઓ અને સાથીદારો તરફથી માન્યતા અને ટેકો મળવાની શક્યતા છે. વ્યાવસાયિક મોરચે જોઈએ તો આઉટસોર્સિંગ સાહસો દ્વારા સફળતા મળી શકે છે, જે પરંપરાગત વ્યાવસાયિક પ્રવૃત્તિઓ કરતાં વધુ નફાકારક સાબિત થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમે સ્થિર લાભ અને બચત કરવાની ક્ષમતામાં સુધારો થવાની અપેક્ષા રાખી શકો છો. અંગત જીવનમાં જોઈએ તો મકર રાશિના જાતકો, તમે તમારા જીવનસાથી સાથે સુમેળભર્યા સંબંધોનો આનંદ માણશો અને તમારા પર તેમનો વિશ્વાસ મજબૂત કરશો. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમય દરમિયાન તમારી સ્થિતિ સારી રહેવાની અપેક્ષા છે, જે સંભવતઃ રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થવાને કારણે શક્ય બનશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો માટે શનિ એ પ્રથમ અને બારમા ભાવના સ્વામી છે અને હવે બીજા ભાવમાં માર્ગી થવાના છે. પરિણામે તમે તમારા પરિવારમાં એવા પડકારોનો સામનો કરી શકો છો જે ભાવનાત્મક અસ્વસ્થતા અથવા તણાવનું કારણ બની શકે છે. તમારી કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમારે કામના દબાણમાં વધારો અને સાથીદારો તરફથી સંભવિત અવરોધોનો સામનો કરવો પડી શકે છે, જે વ્યાવસાયિક રીતે આ સમયને મુશ્કેલ બનાવી શકે છે. ઉદ્યોગપતિઓ નોંધપાત્ર નફો મેળવવા માટે સંઘર્ષ કરી શકે છે અને હરીફો તરફથી તીવ્ર સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો નુકસાનની સંભાવના છે, તેથી મીન રાશિમાં શનિના ગોચર દરમિયાન કાળજીપૂર્વક નાણાંનું સંચાલન કરવું જરૂરી રહેશે. વ્યક્તિગત જોઈએ તો આ સમય દરમિયાન ખુશી મધ્યમ થઈ શકે છે અને સંબંધોમાં ક્યારેક દલીલો અથવા ગેરસમજ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો દાંતની સમસ્યાઓ, ખાસ કરીને દાંતમાં દુખાવો, જે ચેપને કારણે થઈ શકે છે, તેનું જોખમ રહેલું છે. ગૂંચવણો ટાળવા માટે નિયમિત તપાસ અને યોગ્ય સ્વસ્થતા જાળવવી એ જરૂરી છે. અંતમાં વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. મીન રાશિના જાતકો માટે શનિ એ અગિયારમા અને બારમા ભાવના શાસક છે અને હવે તે પ્રથમ સ્થાન એટલે કે તમારી રાશિમાં જ માર્ગી થવાના છે.
પરિણામે શનિ મીન રાશિમાં માર્ગી પ્રવેશ કરશે, જેના કારણે તમને મિશ્ર પરિણામોનો અનુભવ થઈ શકે છે. આ સમયે નિર્ણય લેવાની ક્ષમતા તમારા માટે સૌથી મજબૂત ન હોય તેવું બને, જેના કારણે તમારા હિતમાં કાર્ય કરવું મુશ્કેલ બનશે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમારા પર કામનું દબાણ વધી શકે છે, જે તણાવનું કારણ બની શકે છે. વ્યવસાયમાં તમને તીવ્ર સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે કામગીરી અથવા નફામાં કામચલાઉ ઘટાડો થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો પૈસા બચાવવા પડકારજનક સાબિત થઈ શકે છે, જે સંપત્તિ બચાવવાની તમારી ક્ષમતાને અસર કરી શકે છે. અંગત જીવનમાં જોઈએ તો મીન રાશિના જાતકો તમારા જીવનસાથી સાથે અહંકારનો સંઘર્ષ થઈ શકે છે, જેનું મુખ્ય કારણ પરસ્પર સમજણ અને ગોઠવણનો અભાવ હોઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારા પગમાં અસ્વસ્થતા અનુભવી શકો છો અને આ સમયગાળા દરમિયાન શરદી થવાની સંભાવના પણ વધુ તમારા માટે રહી શકે છે.